अयोध्या ए मेरे प्यारे राम।
કબીર ધર્મદાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પાતા ગામે ટ્યુશન ક્લાસનું મુહૂર્ત કરવામાં આવ્યું. એક બાજુ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠામાં આખા દેશમાં દિવાળી જેવો માહોલ ઉજવાઈ રહ્યો છે, ત્યારે પાતા ગામમાં પણ ઉત્સાહભેર દીપ પ્રગટાવી જય જય શ્રી રામના નારા સાથે ભવ્ય ઉજવણી કરી. ત્યાર પછી કબીર ધર્મદાસ એજ્યુકેશન ટ્રસ્ટે ધોરણ 1થી 12 સુધીના વિદ્યાર્થીઓને ગામડામાં એજ્યુકેશન મળી રહે અને બાળકોનું ભવિષ્ય સુધરે અને આગળ વધે તેના માટે ઓછા ખર્ચે શિક્ષણ આપવામાં આવશે અને અનાથ, અપંગ જેવા બાળકો પાસેથી ફી લેવામાં આવશે નહીં, તેઓને મફત અભ્યાસ આપવામાં આવશે. માટે આ ટ્રસ્ટે પાતા ગામમાં ચરપોટ સંસીભાઈના મકાનમાં આયોજન કર્યું છે. મુહૂર્ત કરવામાં ગામના ડેપ્યુટી સરપંચ લાલસિંહભાઈ ચરપોટના હસ્તે કરવામાં આવ્યું. સાથે વાલસિંહભાઈ ચરપોટ, જ્યોતિભાઈ ચરપોટ, રાકેશભાઈ ચરપોટ અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ વિજયકુમાર ચરપોટ અને ટ્યુશન ક્લાસના શિક્ષક સુરેશભાઈ ડામોર, જયેશભાઈ કટારા, સોનલબેન ચરપોટ અને ગામના વડીલો, મોટી સંખ્યામાં બાળકો હાજર રહ્યા અને મુહૂર્ત કર્યા બાદ બધાએ ભેગા પ્રસાદ લીધો હતો. રિપોર્ટર પ્રદીપ કુમાર વડવાઈ, સિંગવડ.